નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, જણાવી દઈએ કે રાહુલ ગાંધીને ઝાટકો, સન્માન જારી થયું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાહુલ ગાંધીએ રાંચીના એમપી એમએલએ કોર્ટમાંથી મોટો ઝાટકો લાગ્યો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ગૃહમંત્રી અમિત શાહ પર કરેલી ટિપ્પણીના મામલે કોર્ટ તેમને બીજી વખત હાજર થવા માટે સન્માન જારી કર્યું છે. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે નવીન ઝાએ આ મામલે ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો રાંચીની સિવિલ કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે રાહુલ ગાંધીએ બે હજાર અઢારમાં દિલ્હી સત્રમાં કહ્યું હતું કે હત્યાનો આરોપી ભાજપનો અધ્યક્ષ બની શકે. ત્યારે મિત્રો, પરંતુ વધુ જણાવી દઈએ કે પરંતુ કોંગ્રેસમાં આવું થઈ ન શકે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.